ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. તો તમારું મારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને અમે અત્યારે જઈએ છીએ મોગલમાના ધામે. તો તમને બધું ત્યાંનું બતાવીશ કે કેટલું ટ્રાફિક છે ત્યાં અને બહુ ભક્તાઓ બધા. તો આપણે આવી ગયા છીએ ભગુડા આવે, તો ભગુડામાં પણ એટલું જ ટ્રાફિક છે, તમે બધા જોઈ શકો છો. ઓલરેડી બધા આવે જ છે, હજી તો આવે જ છે, તમે જોઈ શકો. મોગલધામ આવી ગયા છીએ અમે. અને અહીંયા બધું બધું ચાલ્યા કરે છે. માડી અમે તારી રે હે દયાથી ડગલા માંડ તારે. આપણું કામ અટકવા ન દે ને એ માં મોગલ. તમે માનતા કરો એટલે સાડા ત્રણ દિવસ ન થવા દે બાપ, એ મારી માં મોગલ હો. એટલો વિશ્વાસ છે કે માં મોગલ નહીં કામ કરે કરે ને કરે જ તે. તો અમે આવી ગયા છીએ મોગલ માએ. તો પણ તમે બધા જોઈ શકો છો મોગલ માએ. આ મૂર્તિ બે આવી નવી આવી છે, ખોડિયાલમાં છે અને બટ છે અમારે ભાણાભાઈ હારે છે. અને અમે આવ્યા છીએ ભગુડા બધા. અમારા ભાણાભાઈ આવી ગયા.
જય મા મોગલ. તમે પણ દર્શન કરો. જય મા મોગલ, જય મા મોગલ. તો અમે આવી ગયા છીએ ભગુડા આવે, તો તમે પણ જોઈ શકો છો ભગુડાનો નજારો કેવો જબરદસ્ત છે. ભગુડામાં આ બે સીન. હવે અમે ભગુડાથી જઈએ છીએ પાછા ઘરે, તો તમે બધા હવે નહીં રહેજો વ્લોગમાં. તો હું આવી ગઈ ભગુડાથી પાછી ઘરે અને ઘરે આવીને મને તો લાગી હતી ભૂખ, એટલે મેં તો પહેલાં છેવડો ગોત્યો અને હું તો મળીશું નાસ્તો કરવા. અને મેં બધાને કીધું, ભાઈ તમારે કોઈ નાસ્તો કરવો છે? તો કોઈ કંઈ ધ્યાન દીધું નહીં, એટલે હું તો નાસ્તો ગોતી અને હું તો નાસ્તો કરવા માંડીશું. તો મિત્રો, આજના વ્લોગને હું અહીંયા જ ખતમ કરું છું અને તમને જો મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખો, શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખો અને બે લાઇકન દબાવવાનું તો ભૂલશો જ નહીં. તો મળશું પાછા આપણે આવતીકાલે સવારે. તો તો બધાને બાય બાય.